anand kheda જિલ્લામાં જ્યારે વરસાદની આતુરતાનો અંત આવ્યો છે, ત્યારે સમગ્ર ખેડા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસીને ધોધમાર બેટિંગ કરી છે. ખેડા જિલ્લામાં માતરમાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેતરો પાણી પાણી થઈ ગયા છે. સારા વરસાદની શરૂઆતના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે, જેના પગલે હવે ડાંગર, બાજરી અને શાકભાજીના દરોને જીવનદાન મળ્યું છે. ખેડા જિલ્લામાં nadiaid, માતર, મહેમદાવાદ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાના કારણે ગરમીનો પારો નીચો ગયો છે અને સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરાઈ ગઈ છે.